લા ભૈયા, ટાટ તો હજુ પડે ઈ તો વિચાર તો હું. હજુ શિયાળો ચાલુ જ થયો હે ખાલી.
ટાઢ પડે તો શું કરવાનું કે?
આ બેહી રહેવાનું તાપ કરીને, બીજું શું કરીએ કે? બીજું કઈ થાય નહીં, આપણે તો પાછા વાંઢા શેતર હું આવવું પડે રોજ.
હમણાં જીરા નહીં થઈ, રાતે પાણી નહીં વારવાનું જીરા મેં?
મારે તો કાલ જ પાણી વારવાનું લે.
જીરું વાઈ દીધું?
વાઈ દીધું, ચીદવાનું પોખી દીધું, આ ઘૂઘું પાણી વારવા લઈ જવાનું એને દાડીએ.
મારે તો હમણે મીર આવે એમ નહીં.
ચમ?
મને તો તાવ આવે હે.
તો બુડા બાડું ના પાડીશ ને હું રખડી જી જીરામાં પાણી પીરે પીરે.
પણ તારે ચા તબી હાલ ચાલુ થાય હે?
એટલે કાલ જ થાય હે, ઓલા રામજી બાની એમને શેતર પીરે ને કાલ મારામાં આવે હે.
તો કાલ તે કાલ તો બીજાને લઈ જજે કોક ને, હું આવીશ પરમદી.
પમદી એલા ઓલા ગગજી આપવાના, તારે આ કાલ આપવાનું હે.
તો કાલ તો મારે કામ હે ઘણું કરે.
તો હવે મારે કોને કહેવાનું કે?
પાણી કોનું લીધું હોય?
સતુરબાનું.
શું છોકરું બેઠા હો કઈ શું?
બા, તમને શું દેખાય હે?
હમણાં મોતિયા ઉતરાયા એટલે કઈ દેખાતું નહીં બટી.
બેહો, તાપો તાપો બાબા તાપો.
પણ બેહાતું નહીં, બેહારો આવજો કોઈ.
અલા જાને ભલિયા બાની મદદ કર જા.
હે હે.
બેહાર.
રીભો હે મારી જોડે.
હે ને?
ઓવે.
ચીંકા જઈને આયા બા તમે અત્યારે અડધી રાતે?
અલા જ્યો તો શેતર ઓટો મારવા બુડા.
તો માટો મારો શું આવ્યું તમે?
તુવેર વાઈ હે ને.
ઓવે ઓવે, રોજડા આવતા હશે ને?
ના ના, ઓલા ભૂંડડા ભાગી નાખે બુડા.
એવું એમ? તમે ધોડી આકો હા?
આને શું લેવા લઈ ગયો તો?
તમે આ તમે નોકર હે?
ના, મારો ભાઈબંધ હે.
શું નામ? નામ શું આનું?
રીભો નામ હે આનું.
રીભલો, અલા ઓવે, આ તો રીબાબા ઓળખાતો જ નહીં.
ઓલા વાહ મેરે ઈ હે, રીભાબા, ઓવે, ઓવે.
ઓવે ઓવે નેતડે વાહમાં.
હેઠળ
ઓવે,
હા હા હા.
મારે
છેલ્લું ઘર આમનું જ આવ્યું.
ઓવે.
ડોશી નહીં બા
ડોશી નહીં રે ને.
આ રીભાબા કઈ કે હોભળો હવે.
હા.
બલ્લુ આ હરગને મોતિયા ઉતરેલા હે.
તમારો આવે હે, બુડા.
ઈ આંકા આવતા રહે, પગની ભાજે એમના.
પણ મારા ભાગી ગયા હે, હું શું કરું?
તું બેહી રે.
અલા એવું ના કહેવાય ભૈયા, આપણા મથુરબા હે અરે ઈ.
પણ ને અકરી ગયું મોઢામાં હીન.
શું કીધું બટી એને, શું કીધું?
કઈ નહીં, કઈ નહીં કીધું તો.
કઈ નહીં કીધું બા, કઈ નહીં કીધું. તમે આંકા આવતો રહો લગી.
તમે બધા મારા છોકરા જેવા કહેવાય.
આંકા ખાઈ જાઓ, આંકા.
કોકો બટી હાથ પકડજી ને થોડોક.
હે બા?
હા બટી.
તમે હવે વાત તો કહો ભૂડો, અમે વાતો નહીં સાંભળી ભૂતની અત્યારે લગી.
ભૂતની વાતો વાપરવી હે?
હોવે, બહુ મન થયું અમારે.
થોડોક તાપ કર અમને.
અને કે તમારી પાસે ભૂત બીડ્યું લેવા આવતા ને એવી વાત સાંભળી અમને.
તમે વાત જ તાપ કરો ભાઈ, હું તમને કહું બરો.
હા હા, હું હરગાઈ દઉં.
અલા ઘૂઘુ કરને તું આ ધમાડો કર્યો.
પ્રેક્ટિસ વાળો માણસ લાગે હો ભાઈ.
આમાં ખીચામાં તો બાકસ પડી, તને ખબર નહીં.
ખબર રાખતો હોય તો તારે.
ના ના બટી, ટાપલી ના લેવાય હવે.
બા સમજાય દો આને, શું કરું કો?
ના ના, તાપ ગોગુ શું કર્યું તે?
કર પાછો.
Row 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 row.
બા લો બા, ઉલકા બરતા નહીં પાછળ જોજો, જો ધોતિયું બગડશે નકે.
ધોતિયું ના બરે.
ઓસણ ધર લીજો. હા
બટી હવે તાપ થયો લાગે હવે.
હમ.
હવે તો સાંભળીએ કાઠી થઈ ગઈ એટલે તાપ તો નડતો જ નહીં.
હોવે બા.
હે મથુજી,
હા રીભા,
આ તમે વાત ચાલુ કરો તો પછી સારું હે. છોકરા હવે આભરવા તૈયારી થયા હે.
તો બધી વાત ચાલુ કરું હું, પણ આમાં કોઈ બિયાતા નહીં ને?
કરો ને તાર.
ના ના ના, બીએ
ના ના, અમી બી 12 વાટ્યા હી, 12 વાટ્યા અડધી રાતના બંકા કહેવાય અમી.
એમ
બીક તમને લાગે, અમને લાગે કઈ?
ભૂત ધોળી દે ભૂત.
એ તો વાતો કહું એટલે જો હમણાં કોણ દોડે હે બટી.
અલા
ખો તાર
તો એક વાત કહું હું,
હા,
શું બા?
એક દાડો હું રાતે 12 વાગે જઈ લો શીતર ફૂટવા અમાર હરણમાં,
ઈયો
અને એમાં વળી ગાય થઈને બેઠી નું.
ગાય?
ઓવે ઓવે,
ગાય.
ના ના બા, ગપ્પા હું મારો તમે.
ગાય ના થાય કોઈ દી, ગાય થાય.
પણ તમે વાત તો વાપરો પૂરું
હા કરો.
તો હું આ કર ને કાકાનું.
રો બા રો, ઘડીક રો જીવો. બા તમારો બહુ થયો નહીં?
ઓવે તમને નો આવડે હવે, તમે આજકાલના જમાનિયા કહેવાય બટી. હા એલાવો જો,
હમણે તો કે હું ત્યાં ઉતરાયેલા હે.
એ સાચી વાત હો તારી.
એટલે એવું તો દેખાય તાણ એમ હાવ કે બાડા તો નહીં અમે.
બા પાઠો હારો પડ્યો નહીં?
અમારા જમાનિયામાં ના શું કહેવાય યાર, હું ભૂલી જાઉં બટી હવે.
જમાનામાં
હા કઈટા થઈ એટલે જીભ લપસી જાય હે બા.
ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ. સાચી વાત,
સાબળાની જીભ આવે.
હા સાચી વાત.
અમારા જમાનાની વાત હતી આ તો.
સોરી કોણ?
ઓય તમને કહું, તમારો જેવો જમાનિયો હતો હું, તે એક દાડો ખેતર જઈ લો અને ગાય થઈને બે ઢીલું વચ્ચે
હા ના હોય
બા તમે થોડા લગતા બેહો ને.
રીપા તો લગતી બેસી ને પૂરવા હવે
બા. બિયડો.
બિયાણા ને
હા
બિયાણો નહીં, તમારો એને કુરાવતો હતો.
તમારો તો બટી મારી બાજુ આવતો હતો.
વાયરો ફરે.
હાલ હું જેટલે પોકે તો બટી
ગાય.
ગાય થઈને
ગાય ગાય
ગાય થઈને બેઠું તું.
બેઠું તું.
હા,
હા લે
હવે અડધી રાત અંધારું અંધારું થઈ ગયેલું બટી.
બા.
રીપા ધ્યાન રાખજી,
એ હા મથુજી,
કુકુ તું અહીં મારી જોડે બેન પડે, પણ મને તમે એકલો મી ગયો તમે બટે,
હું આય બેઠો બરોબર, હું આય બેઠો હું બરોબર.
તમને બીક ના લાગે,
મને તો નહીં લાગતી બે.
બીક તો અમને નહીં લાગતી.
તમને ના લાગે બીક.
હવે બા જોજો વાહ ધોતિયું ના બગડી જાય પાહું.
મથુજી સાલું રાખો, સાલું.
હવે હવે તો ગાય થઈ હતી
હા,
પછી
તો પછી હે ને અચાનક શું થયું, આવ સુમસાન થઈ ગયું અને એમાં છુલવેલ થઈ.
ગાયમાં હેન સુડવીલ અવાજ ચેવો આવે? છેણે છેણે પાંજરીમાં બટી.
શું વાત માંડો મથુજી?
બાજરીનો અવાજ આવે.
ઓવે તે શું વાત કરો? અને સુડવેલ થઈ ને તે હું એના પગ તું ઓંધા
હે બા,
મોઢા પર.
અને મોઢું જોવું તો લાલ લાલ ટમાટા જેવું થઈ ગયું રે બા.
બા તમે સમજો રે બા.
બા બિયાણા લાગે.
બાય બી તો લાગે.
અલા હું એ રીભાજી, હું કોઈ દી ના બીયો એમ તો.
હા, તમને તો આમ ચમ જતા રહ્યા?
એટલે તમને હજુ અમારા જમાનાની વાત નથી ખબર બટી.
હા, તે વાત કરો હવે.
મથુજી આ પતી જાય એટલે
ઓ રીબા,
આપણા જમાનાની વાત ખુલો ને ફૂડું.
પણ આમને ઓલી વાત તો પૂરી કર દો બટી.
તો કરો ને ફૂડું.
તો હું કેટલે પકડતો બટી?
સુડવલ.
ઓંધા પગ, ઓંધા પગે, ઓંધા પગે, લાલ મોઢું.
હા, ઓંધા પગે.
લાલ મોઢું થઈ ગયેલું અને હું અધા તો પગ હાવ મળી ગયા.
ઓવે ઓવે,
મોઢા પગ.
લાલ મોઢું.
અને વાત મારી બોતો આવડો લાલ લાલ સણિયા સોડી પેલી રીલી પડ્યું.
સણિયા સુરી.
એટલે હોવે પડ્યું બટી. ઘોકુ બીયા તો નહીં, આ તો વાત ખાલી કરું હું.
હું ના બીયો.
નહીં બીયા તો ને
ના ના તો
બીક લાગે તમને, અમને ના લાગે.
એ તો દેખાય છે.
એ તો ઓલાને તો મને પેલા જ ખબર પડી જતી પુડા.
મને એવું લાગતું તો હતું જ.
મથુર પાહો તું. એટલે મથુર તો મારું નામ હોય યાર. આ ભૂતની વાત થઈ ને,
તમારે આંસુ હંગાત હંગાત તો આ કાને જતા રહ્યા ફૂડું.
એટલે આ ભૂતની વાત કરું ને આમને ખબર ના પડવા દેવી કે મારી એ હબિયા હે હવે.
બા, તમે આવી વાત ના કરશો, પેટ બગડે છે મારું હવે.
પણ હું ચેટલે પૂકી તો બટી ભૂલી જવાય હે.
ઓંધા પગ પાછા.
અલા તમે એટલે
સૈન્ય સોડે પ્યાર હતી ઓલી લાલ લાલ.
હા, ઓવે સૈન્ય સોલી ઓવે.
હોવે સણિયા સોળી પેડી લીધી તે મને શું કે કે મારી હંગત પેણું હે?
હઈ ઓવે, શું તે બા, તમે શું કર્યું?
હું આતા લગી માટો હું પડ્યું.
બા પણ એવું કહેવાય તો પૈણી જવાય ને તમારે તાર.
ના ના, હવે આ ભૂતાવરા હંગત તો કોઈ પેણતું હશે બેટી?
બધું સુડીલ તો સુડીલ, હવે તમને કોઈ ડોશી કોણ હાલે?
ત્યાંમાં તો હું નહીં પેણે ભૂતાવરા હંગત. દદુ આમને કહાની ખબર નથી રીપા, તું થોડુંક કે બેટી.
આમાં હું શું કહું, ઉલી વાત કરો ઉલી. છોડુલને આપણે બી ખંભે કરીને લઈ જતા ઈ ખારીમ જઈને નાસી દીધી હતી.
પણ એક વાત કહું, આ તો હે ને થોડુંક ભમી જાય હે એટલે આનું માનવું નહીં તમારે.
શું
થોડુંક ઓછું કરો ને.
વધી નહીં ગયું?
એ તો કઉ તો હું થોડુંક ભમી જાય હે ને,
અલા મથુરજી મન આપણા બીની ઓછી રાખવાનું કેતો તો.
પણ એટલું બધું તો ના કહેવાય રીપા પોડા.
હારો તો બીજું ચાલુ કરો કઈ.
ઓવે એક બીજી વાત કયું પડો, અમારા જમાનાની વાત આ તો હો.
હા, કરો. હા,
આ તો તમે તો આજકાલના જવાનિયા કહેવાય બટી.
હવે બા, આના 5 વર્ષ થયા, હજુ હજુ હમણાં જ જન્મ્યો હવે.
હોવે,
આ ઘોઘો
તારે તમને દેખાય હે?
17 વર્ષ થયા મારા.
હજુ તો ખાટલા મોત રહે.
17 વર્ષ થયા.
તો તો આ મોતરી ના જાતો ગુગુ.
એ તો આ ઓબળ્યા કરું એટલે.
એમ તો
ઓય.
હમણાં રેલો આવ્યો છે બારે જો.
હું એ વાત કહું તમને.
હા કરો.
કો.
આપણે કેટલે હતા લે, ઓલો જન પકડ્યું હતું ને કઈ,
હા, અહીંયા ચાલુ કરો, બીજી વાત ચાલુ કરવાની હતી.
એ
ઓલું જન ને આપણે હવે યાદ આવે.
છોડવીને ગંભે કરીને લઈ ગયા.
ના ના, એ નહીં પૂડું, એ તો વાત ભૂલી જાઓ તમે, એ નહીં કહેવાની.
તો
તમને કહું તો તમે એ કે ઉભાઈ ના રહો.
તો કરો ને, તો અમારે ક્યાં ઊભું રહેવું હે?
પણ જનની વાત કહું, અમારા જમાનામાં હે ને અમે કોઈ દી બિયાણા જ નહીં.
હા કરો. એમ
આ રીભો અને મથુરનું તો નામ હતું ગામમાં.
ગામમાં અમારો વટ હતો,
ચમ બધા બૂચ મારતા તમે બધાને
એટલે એમ નહીં પોડા,
એવું જ હશે બુડા.
તાર?
અમે બી કોઈ બિયાણા જ નથી એમ વાત છે. ભૂતાવરા શું કે, આદમી શું કે, મોટા જન શું પડું,
પણ મેં આમની વાત એક સાંભળી છે કે આમને ડોસી ધોકો ને મારતી.
ચી વાત આપડી. હવે એક વાત કહું તમને, બધા કોઈ માણસ કોઈ ના બે પણ બાઈ રહીને તો બધા બીયાય.
શું ઈ સાચી વાત બા તમારી, ઈ સાચી વાત.
ઓવે હવે આમને ડોશી હતી અને
હે
તમારે નથી.
પણ મેં તો એમને પેલા કહી દીધું પડ્યું કે હું વાંઢો હું. આમને ડોશી હતી, હું એમના ઘરે ગીલો વળી.
તે
તે શું ડોશી કે અમને અડધી રાતે કે સાસ પીવી હે,
અડધી રાતે
અડધી રાતે.
હા,
તે મથુર ને બી એમ તો સાસ લેવા જઈએ પરા ગોમાં.
ચાકર
કોણ દુકાને?
દુકાન તો હવે પેલા શું કેવાય ગગજીબાની હતી કાંઈક
પેલા ગગજીબાનું રાજ હતું ને દુકાનમાં તો.
દુકાનમાં, ગગજીબાની દુકાને જીલા.
બા કેટલા વાગ્યા હશે એમ અડધી રાતે ચાકર?
અને એમની દુકાન ચાલી ખબર, ગામ વચ્ચું વચ પડ્યું. અને
અને અમારે 1 કિલોમીટર સીટ ઉપર હું.
પણ બા ગામ વચ્ચે પેલો વલ્લો નહીં
હા આઈ વડલા હેઠે જ નતા,
શું વાંધો લપડે અહીંયા તો,
એની જ વાત કરું હું તમને.
હજુ થાય હે.
હા
અને તમે બિયાણા નહીં.
તાણે કઈ
બાજીગર વાળા કહેવાય,
એ વાહ.
વાહ, કહું છું ગામમાં અમારો વટ હતો, વટ.
પણ તોય બિયાતા તો હશે બુડા.
અમારું નામ હતું, કોઈ નામ ના લેતા. ભૂતાવરાને હે ને એક બીડી હંગત તો અમે બીડી આપીને તો આખા ખેતરનું કામ કરાવી લેતા.
ભૂતને કે જનને?
હું નહીં સાચું માનતો હો.
જન કોક ભૂતાવરું કો
બા થોડુંક વધારે થઈ ગયું હો,
વ્યાજ બી કરું,
હવે આજ બી કરો થોડુંક.
ના ના, વ્યાજબી શું, સાચું જ છે બધું.
એ તો મથુરને ખબર જ છે પૂડું.
પણ બા અમે ખાઈ ના ટોટા ઓછા કરાવવા લાગી,
ઓવે પણ તમે ગરી જાવ તો સારું કેવાય હે.
પણ આ ગરાને તો નહીં ઉતરતા એનું શું?
પણ ટૂટા નથી બટી, તમે તો આજકાલના જવાનિયા છો. અલ્યા રીપા કઈ કે અમને
આ બધી હકીકત છે.
એવું એમ
હકીકત છે ને તો આજ ઓલા વડે જઈને બતાવો તો માનવી અમે તો.
હા
કયા વળી
ઓલો આપડે ચાપા વચ્ચે રહ્યો ઈ.
એ અને ભૂતિયા હવેલી એક હે, અહીંયા જઈ કો તો જ કહેવાનું. બોલો
હે મથુરે,
આ ના જઈ કે બુડા, હવે
તમારા તાકાત નહીં.
આ ના જાય.
આમના કામ નહીં ગગજીબા.
અલ્યા રીભા.
મથુરે જઈ એક એક ના જઈ કે આ રીભો કોઈ દી પાહો પડ્યો નહીં એમ તો.
ના જઈ કો તમે.
મથુર બાદ જાય, તારું કામ નહીં હવે.
ના ના, રીપાબા જઈ કે.
અલા પણ માં નામ ઘડીક થઈને તો કરે દીધું અમને, બોલ બા થાય હે ને મને.
હું શું કહું રીભા?
તું આગો જા હવે.
ચમ રીભા?
તારી હંગાત નહીં બે, હું જ જઈ કું.
અલ્યા પોડા, હું હેડી નહીં એક તો જીયમ બોલ, લગાવી શરત.
આલા લાગી જી શરત.
લગા હેડ તાણ.
ચીટલા ચીટલાની?
5-5 હજાર ની.
પણ બા, તમને એક વાત કહી દઉં.
હા.
આપણા દાદાનું મંદિર ને, અહીંયા તલાઈ હે, ખબર હે?
ઓવે. મોયડી કેવાય તો ને?
એ મોડી મોડી.
અમારા જમાના મોયડી કેવાતી બધી.
એક સોડી ધોવા આવી.
હા.
પેલા જણા અમે વાત સાંભળેલી હે તો તમારા જમાનાની હશે, તમને ખબર હોય તો.
હોવે, હોવે.
કો તો ખરા, મને તો બધી ખબર જ
કૂવો હતો ને કૂવો.
એ ભૂલી ગયા છે.
ઓવે.
બચારી ડૂબી જી, તરતા નતું આવડતું.
હે.
મરી જી.
તે
વડે બીવરાવા ગામના.
Bye bye, tata.
એ યાદ રાખજો પા, અમે તો બીજા એટલે અમે ના જઈએ અહીંયા કોઈ દી.
આમ તો ના હોય યાર પુડા.
શું તમને વાતની ખબર નહીં?
મને તો ખબર છે પુડા.
હવે ના જઈ કે વળે?
લાગે હે બા.
હવે વળે ના જઈ કે બા?
બા
આ પુડો ના
તમને કહેતો
હા, હો.
બિયાય.
કહેતો તો ને.
સાચી વાત છે.
બાબા કહેતા તો તા.
પુડા, મથુર ડોહો કોઈ દી બિયાણો નહીં. કહું તો હું કહું, એક બીડી હાથું તો મેં શેતરના કામ કરાયેલા હે ભૂતાવરાની હંગાત.
પણ એ વાત તો સાંભળો તમે.
કેજી.
ઊંધું લબડે ઊંધું.
તે
શું તે ઉપર લીહે અધરું અધર.
ઓદા લટકતા ને તો આમ થાપાય મિલું, તને ચા હજુ ખબર જ છે મારી.
એ મથુર બા તો જીગર વાળા હે.
તાણે કી આ રીભાની એમની જેમ નહીં કે ભારે દોડી હેડી.
હવે રીભાની વાત ના થાય, મથુર બા તો બિયાય હે.
આ રીપાબા જી આવે. ના થાય હોય.
રીભાબાની વાત થાય.
અલ્યા ફોડો મથુર કોઈ દી બિયાણો હે ગોગુ?
ના, ના. મથુર બા તો જબ્બર છે પણ એમ
ના ના, રીપાબા ગમે એમ તો મોટા માણસ કહેવાય.
બાબા કી મોરા હે અમારે.
ઓય.
તો આજ તો બીની જીગર જુવી હે, ચ્યા બાદ ચાકણ જઈને આવે હે.
હું શું કહું ઓલા?
બોલો.
અરે આપણે ને હવે હું તમને વાત કહું.
હા.
બી ને એવા સડાવા હે ને.
હા.
ભલે જ બી બી આય. આ જોઈ લે ચેટલામાં ચેટલું પાણી હે.
સાચી વાત છે.
પાણી હે, સાચી વાત.
બરોબર ને?
તારે ધોતે જ બગાડવા હે એમ કે ને.
ભલે તો તે બગડે, આપણે તો જવું હે.
ધોતિયા બગાડવા હે
આ તો ખબર આપણે મારા કાકા એમને લેતા એટલે આપણે વહાં જોવા જઈએ.
સાચી વાત છે. સાચી વાત હે.
હોવે હોવે.
નકર અમારી આપણે તો ફાટે, તમને ખબર તો હોય.
ફાટે, હોવે, હોવે.
આપણે તેમને જોવા જાવ આગળ.
હોવે.
સાચી વાત. આ ચડાવી દીવા હે.
આપણે નહીં જો પહા.
અલા હોવે.
મથુર કઈ ના કરે કે આ રીભો બેઠો.
આ રીપાબા જાય હો.
ના ના, મથુરબા અમારે કમ નહીં કે બાકી.
મથુર ગયો તો
બાબા જાય અમારે.
રીભાબા જ જાય.
અલા કુકુ, તું આમની સામે રે, આપણે બી આ રે જબ્બર હે, તને ખબર નહીં હજુ.
હા.
ને બધી ખબર નથી હજુ, નાનો જવાનિયો છે એટલે.
હા, સાચી વાત પાહી.
કહું તો હું પડો ભૂતાવરાને મેં થાપાય મિલી.
ના ના, હવે હું મથુરબા બાજુ.
એવું હે?
હા, જાવા ના હવે ફૂડું.
હા.
હા, જાય
તો હું એ મથુર બાબા
બાજુ
રીપાબા ના જઈ કે ભૂંડા આવે.
બાજુ હે બલુડા.
મથુરબા બાજુ.
હું તો મથુરબા બાજુ હું ભૈયા.
મથુરબા બિયાતા નહીં ને?
કોઈ દિવસ નહીં બિયાણો પડા.
હા એમ.
તમ તો અમે તમારી હંગાથી.
તો હવે
હે?
ઉભો બટા, આમાંય જઈને આમાંય આપણે 5 રૂપિયા આલું તને,
હા.
હા
મારી સાઈડ આવતો રે.
હા, તારે તમારી સાઈડ.
હા
સારું હેડો તો.
લે ઘુઘુ છામી કે જતું રહેતું.
બસ ખાલી આ મને એમ લાગે કે બિયાતા લાગે બા.
અલા મારો એક કિસ્સો સંભળાઈ દીધો, પૂછ.
ઓય
અલા ના બિયા મથુરબા બિયા કોઈ દી? આ રીપાબાનું મોઢું જો.
મથુરબા બિયાતા એવા લાગે હે.
અલા મોઢું તો જો આ જાય ભૂડા.
હવે
અભી હાલ જ જાહે.
અલા એ તો હાવજના કાળજા હોય એના કામ
ઓય
વાહ, ઈ તો આ બંકાના કામ હે, બંકાના
હે.
સાચી વાત હો.
મથુરબા.
એવી માય કાંગલી જિંદગી હું કોઈ દી જીવ્યો જ નથી પડ્યું.
સાચી વાત હે, મારે તમારી સાઈડે જાબુ હોય.
તું બટી આંકજ બે.
અમારે રીભાબા સાઈડ જ રહેવું હોય.
અમારે રીભા બાજુ
એક વાત કહું હજુ જો,
અમે જેવી અમે
એમ તો અમારે રીભાબા બંકો હે, બિયા એમ નહીં કોઈ.
એ વાત સાંભળો તમે પેલા,
હારા હારા ને પાણી પીવરાઈ દીધા રીપાજીએ.
રો રીપાબા ઘડીક વાત સાંભળી લો હવે.
તારી જેમ તો કોઈ દિવસ મેં કૂતરાના પાણી નથી પીધા માય કાંગલી ઓલાદ.
અલે
આ જોઈ લઈએ.
સારું તો હાડો હવે લાગી જાય સરસ અને જો બી કોણ પેલા આવે હે જોવી.
બટી જી આવજો હું તાર હમણાં.
હા જી આવજો, નાક ના જવું પડે.
બા જવો તારા આપણે તમે,
જાઓ બા તાર આપણે
અમે તમારી હંગાત જ
ઓય
અમે તમારી હંગાથી.
અમે તમારી હંગત જ હી.
ધોતિયું બગડે એવું થાય ને ખાલી ટૂંકો ક્લાસ દીવાનો કે બલુડા તોડજી, પણ આમને ખબર નહીં પડવા દેવાની.
આ તો ધોતિયા બગડાવવાની વાત છે.
ઓય
પણ ફુડા બલ્લુ તને હજુ ખબર નહીં દીપાનો કોઈ દી હું ભૂલી ગયો પાહો.
શું બા
રીપાનું
તમે ચા એમનું નામ લોહો પડે.
અલ્યા
રીપાનું નામ નહીં લેવાનું,
એમના મોઢે રીભાનું
ફુડું તમે મને ભૂલાવશો નહીં કે
ફોડો ફોડો કઈ નહીં.
એ તો ઉંમર થઈ ગઈ એટલે હવે
રીપાજી રીપાજી બધાના મોઢે નામ આવે, કારણ કે રીપાજી રીપાજી એક નામ નહીં, આખું બ્રાન્ડ હે, બ્રાન્ડ.
એક ધોતી વધનું રાખજો. ઓય
બરાન તો હવે અત્યારના જમાનામાં શબ્દ નેહર્યો એ તો મરદના કામ હે ને મુશાળાના કામ હે.
ઓય
મરદનું ફાડ્યું.
અમે
હા મથુરજી મરદનું ફાડ્યું.
તો આ જોઈ લઈએ.
રીભાજી માથે ફાડ્યું.
રીભાબા મરદ નું ફાડ્યું.
ચેલેન્જ આપી દો આપણે, તમે અમે તમારા હંગાથ જી આપી દો ચેલેન્જ.
બોલ
હંગાત
આઈ જા, જઈ નાખી.
જાઓ હો અહીંયા કણ હવેલીમાં જો પાહો પડ્યો 5000 રોકડા મેલ દેજે.
પેલા વળે જવાનું પછી હવેલીએ જવાનું.
વડે તો હાલ જઈને આવતો રહ્યો પડા
તો જાતા હો બી.
આ બે હાલ ના હોય ને 12 વાગ્યા પછી જ હોય.
તો ચાણે હોય. આ તે 12 વાગ્યા પછી
ડન ડન,
હા
છોકરું
માય
નક્કી નક્કી.
આ આપણે તમે જો, અને
કાંગલે જિંદગી જીવ્યો જ નહીં.
અમે જાય
આ આ રીપાજી તમને 1500 તારા, 1500 તારા મારા તરફ.
હમ
2000 તમારા.
અને અમારા
અને બટી માર તો અડધી જિંદગી જતી જ રહી હે.
હા હા.
બે ના 2500 2500.
માર તો કઈ લેવું જ નહીં. 2500 તારા ને 2500 તારા.
ડન.
ડન.
એટલે જીવવાની આશા મેલી દીધી મથુરજીએ.
મરદ નો ફાડ્યું મારા બા હે, મરદ નો
ઓવે.
એટલે આમને ના ખબર હોય હજુ પડા
ફાડ્યું. બા આ તને ધોતી બગડ્યું લાગે. બાસ આવે હે, બાસ આવે
છેક નહીં.
હા, બગડ્યું તો લાગે હો, બાસ આવે હે.
હે.
જીગર માપવી હોય ને તો અરે ભજે હામો આઈને જુઓ કોક દી.
તો હમણાં જોયું જાય ચીતલમ કુનું પાણી હે બા. ઓલો ડાયલોગ તો મારા મન નહીં આવડતો ઈ.
હા,
બટી તમે હવે ઘરે જુઓ, અમે જઈએ હવે.
સારું બા, અમે જઈએ હી.
હા હો.
ઓવે
શરત ભૂલતા ને બીવરાવે ઈ પા કહેવાનું નહીં.
અને 2500 ના ભૂલતા હો.
એ તો ના ભૂલું બટી ભૂડું.
હા એમ નક જીતીન પર 5000 લઈને ના જતા રહેતા. સાચી વાત ને?
ના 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 જુ ના જુ,
સાચી વાત હે. અમે જઈએ હી.
હા એમ.
જાઓ તમ તાર તમે.
સારું તો આવજો હો, જીવતા રહેજો છેલ્લા.
એ હા
રામ રામ.
એ હા. શું રીબા પોડા તું આમ કે રો, તારા કામ હે કોઈ દી?
તમારા કામ હે તારે.
એટલે હા ઈ વડે જઈને બે બતાવતા ને પોડા.
બાકી જવાનિયાન તો ખબર જ હે ને, હમણાંનો ડાયલોગ, મરદની માથે મેણું 78 રૂપિયાનું લેણું, એને મરદ કહેવાય. મથુરિયા,
ઓવે રીબા,
ઓલા આ જોડની વાત કરતા હતા નહીં?
ઓવે લ્યા,
કોઈ નહીં મથુર, કોઈ નહીં હો.
કોઈ નહીં રીબા. ભ્રમ હતો, ભ્રમ હતો આપણો.
ભ્રમ હતો આપણા બેનો, નોખું નહીં પડવાનું, ભલે શરત આલેલી હોય આપણે બેને.
રીબા હું શું કહું, આપણે બે ચેલેન્જ આલી પણ નોખો ના પડતો હો પોડા.
બોલ ને મથુરિયા. ના પડું મથુરિયા.
હો હે હવે
બસ હવેલીની વાત થતી હતી ને
આ દેખાય હવેલી પોડા.
બધા. હું ઘરે જઉં પુડા.
મથુર મને મેકીને એકલો ના જઈશ તું રીબા પોડા.
હારો હેડ તું શરત પાસે.
ઓલા છોકરા પાહા આપણને
પુડા મેં તો ફોર્મમાં ફોર્મમાં હવે બધું કહી દીધું તું.
મારે એવું જ છે પોડા તાર.
5000 નહીં મિલું તારા.
હારું લઈ લેજી પણ હેડ હવે.